Vadodara શહેરમાં નવરાત્રીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા ગરબા આયોજકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ગરબા સુચારુ રીતે થાય તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. નવરાત્રી મહોત્સવને અનુલક્ષીને Vadodara મહાનગરપાલિકા દ્વારા ગરબા આયોજકો સાથે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું. ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના નેતૃત્વ હેઠળ યોજાયેલી આ બેઠકમાં મોટી સંખ્યામાં ગરબા આયોજકો ઉપસ્થિત રહ્યા. આ બેઠકનો મુખ્ય હેતુ શહેરમાં નવરાત્રીનું આયોજન સુચારુ રીતે થાય તે માટે ચર્ચા કરવાનો હતો. બેઠકમાં મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સ્થાયી સમિતિના ચેરમેન શીતલ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા. આ બેઠકમાં ખાસ કરીને બે મુખ્ય થીમ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં આત્મનિર્ભર ભારત અને ઓપરેશન સિંદૂર. બેઠકમાં એવો વિચાર રજૂ કરવામાં આવ્યો હતો કે ગરબા આયોજકો તેમના ગરબા મેદાન પર આત્મનિર્ભર ભારતની થીમને પ્રોત્સાહન આપે. ભારત સરકારની હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી મુહિમને લોકો સુધી પહોંચાડવા માટે બેનરો અને પોસ્ટરોનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી.
આજે Vadodara મહાનગરની અંદર નવરાત્રિ મહોત્સવ નિમિત્તે અલગ અલગ ગરબા આયોજકો ખૂબ મોટા પાયે ગરબાનું આયોજન કરતા હોય છે. ભારત સરકારે જે મુહિમ ઉપાડી છે આત્મનિર્ભર ભારત, ભારતના અર્થતંત્રને મજબૂત કરવા માટે જે પ્રકારની મુહિમ ઉપાડી છે, એ નિમિત્તે એ થીમથી કોઈને કોઈ કાર્યક્રમ થાય, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એ નારો લોકો સુધી પહોંચે અને આપણે આપણા દેશની વસ્તુઓ વાપરતા થઈએ, જેથી કરીને ભારતનું અર્થતંત્ર જે છે એના કરતાં પણ વધારે મજબૂત બને, એ પ્રકારનો એક પ્રયાસ ગરબા આયોજકોના માધ્યમથી થાય એ માટેની એક વાત મૂકવાનું થયું. સાથે સાથે આ વર્ષે પહેલગામની ઘટના પછી જે ઓપરેશન સિંદૂર થયું અને દેશની સેનાએ જે અદમ્ય સાહસ અને શૌર્યને આપણા પૂરા દેશ વિશ્વની અંદર આપણે એક તાકાતનો પરચો દેખાડ્યો, એ થીમ પર બી કંઈ ને કંઈ હોર્ડિંગ્સ, બેનર અથવા મેસેજ લોકો સુધી પહોંચે અને આપણી સેનાને વધુ મજબૂતાઈ મળે એ પ્રકારનો એક વિચાર ગરબા આયોજક સમક્ષ મૂકવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર પર એક ગરબો પણ બનાવવામાં આવ્યો છે, એનું પણ ગાયન આ ગરબા મહોત્સવ દરમિયાન થાય એનો પણ વિચાર સૌ ગરબા આયોજકોની સામે મૂકવામાં આવ્યો અને સૌ લોકોએ ખૂબ સરસ રીતે આ બધા વિચારોને સ્વીકાર્યા અને પોતાના ત્યાં અમલમાં મૂકે એ પ્રકારનો પ્રયાસ પણ કરશે. ધન્યવાદ.